એ ખેરાલુ ખેરાલુ, એ ખેરાલુ, ડાવલ ડબ્બા 300 ખેરાલુ, એ ડાવલ ડબ્બા 300 ખેરાલુ, એ ડાવલ ડબ્બા ખેરાલુ, ડાવલ ડબ્બા 300 ખેરાલુ. એટલે ઓવા પૈસા આવજો, મોહણો મેં લઈ જાઉં.
એ ભાઈ ખેરાલુ જાહે? ના, મોહણમ નહીં જાવ, મારા ખેરાલુ જાવું.
બેહો બેહો બેહો, આમ બેહો. હા.
જે કેટલી વાર આપણે જવાની?
આ સાફ કરીને જઈએ, બેહો. એ ડાવલ ડબ્બા 300 ખેરાલુ.
આ પેસેન્જર ભરવાનો હે કે?
ઓવા.
હાર હેડો તાર. એટલે થોડું ઉતાર કરજો કે આમાં મોડું થાય જવાનું.
અરે જે ને એક બે આપવા દે, તને એકલા લઈને થોડો જાઉં. લાહેડ પર સ્પેશિયલમાં આવું 300 રૂપિયા લાય.
પણ પીછામાં નહીં હાલ, એટલા માટે તો બેઠા હેડો.
હા, થોડા બે ત્રણ.
એ ખેરાલુ ખેરાલુ.
ખેરાલુ જાય?
ઓ તો હાલ ઉપર ઉતરે જલ્દી.
હાલ મારે જવું હોય દવાખાને, ઇમરજન્સી.
આ બેહી એટલી વાર જ છે.
હું લઈ જાઉં એ બે સોનું બે હું લઈ જાઉં.
અલે
એટલે તમે 10 મિનિટ નું કીધું, પણ હું આ તો મોડું થાય, હું જઉં આ હાલ જ.
અરે ઓય ઓય બે.
એટલે મોડું થાય એ મારે જવું હોય ખેરાલુ.
એ આગળ.
અરે ભાઈ લઈ જવા દો.
એટલે ઇમરજન્સી હે.
લે ખેરાલુ ખેરાલુ ખેરાલુ
એ
એ મારે ઇમરજન્સી રે.
એટલે કેટલા જાય ભાઈ?
ખેરાલુ.
એટલે એ ખેરાલુ.
પણ આમ ધક્કો છે મારો, શાંતિ રહો કે આ રહી જાય છે ને પેલી.
બે બે હા, પેલી આ ઉપર છે.
પ્યાલી એ
લે ખેરાલુ. અલે તું આવતો આવતો.
એટલે હું સબળ પણ એ પેસેન્જર
ખેરાલુ ખેરાલુ પેલી જગ્યા રહી. એ મારે નંબર આ તો. હા.
અલે સોરો
લેડો, ઉતરો ઉતરો ઉતરો, રિક્ષા બોય નો લે.
હા બા, હેલો.
એટલે છે આ બધા ઓમ કરે છે લોહી પી
ખેરાલુ. એ તો
એ મારો નંબર આય, મારો નંબર હે.
ઈવન વાત છે ઉપર ને અમારે ઉપર છે.
આ હાલ ઉપર
એ મહેશ કાકા જાય ખેરાલુ જાય, હેડો.
એ હે ને.
એ સિદ્ધપુર બાજુ કોઈ જવાનું છે લે?
ઓહો, હું જાઉં, હું જાઉં. બા.
લે આવતો હોય.
હા.
લે પણ
હા, ઓય ઉભરા.
અલે આ તો જો કે જપતાય નહીં ને.
ખેંચી દો એને, ખેંચી દો, લે
આ તો મારી પાઘડી છોડી દીધી લે.
લે
ખેંચી દો.
અરે એ મારું ટોટિયું ભાજી નાખ્યો એ.
હેલો, ખેરાલુ. લે ખેરાલુ ખેરાલુ ખેરાલુ.
અલે આ શું બધા ઓમ કરી રહ્યા છે લે?
ઓય ઓય, આપણા આ રિક્ષા, આ રિક્ષા.
અરે પણ ઈ આવું છું. હા હા,
હે હું હલે હું
અરે બે ત્રણ પેસેન્જર.
હું આ એ હું આ એ કોઈ ના ચાલે. એ આવતો.
અલે અલે મારી નાખશો તમે, કેમ આમ કરો?
એ ના ચાલે વળી.
વાત
મારું બી હસીન.
અલે એ તમે ખેરાલુ લઈ જાઓ કે મોહણમ લઈ જાઓ બે જણા?
વાત ખબર મંગે
ઓલા ઝઘડા ઝઘડા કર્યા
ખેરાલુ જ જવાનું.
પણ હાલ ઉપર છે આપણે.
વગર.
હાલ જ મોયા, હાલ જ ઉપાડું.
આ પણ બે હી કા
તે કઈ હાલ ઉપર કલાકથી ઝઘડો હો.
હું હાલ જ ઉપાડું.
ના માં
હું આ નંબરમાં મારું હતું. હું આ નંબર મારી મારી રિક્ષા નંબર.
પણ મારી કરવું છે હાલ, મારા ગેસ પુરાવા જવું છે
એ હે, મારા ગેસ પૂરા જવું જોઈએ.
તો પણ બે પેસેન્જર લઈને જા કે
ના, આ ત્રણ લઈને જતો હમો ફેરા પડે.
ના હું તો હાલ નીકળ્યો એટલી વાત.
હે ને, આ
એ
અલે એ
પેશન મારું,
મારું છે
અલે ભોય નાખશો લે.
મારું
મારું છે
અલે એ
મારું
મારું છે
અલે ભોય નાખ.
મારો નંબર આ
અલે ખેરાલુ લઈ જાઓ કે મોહણમ લઈ જાઓ? લે ખેંચીને.
મારો નંબર.
મારો નંબર
અલે જપો અલે
હું લઈ જઈ મારી રિક્ષા.
એ લાવો લે મારે પેસેન્જર.
અલે
મારું આ,
મારું છે,
અલે મરી જાય.
મારું આ,
અલે
મારું હે.
મારું આ,
મારું મારું કઈ મારી નાખશો લે.
એટલે મારું છે,
મારું આ, મારું.
અરે એ
મારું છે.
એ આવું ના કરે લે પેસેન્જર ને ભગવાન કેવા હારી પેસેન્જર તો.
અલે મરી જાઓ.
અરે પણ નંબર મારો, મારા ગેસ પુરા કેવું ખેરાલુ
અલ્યા,
અલે આ ભગવાન
જવું.
નંબર જો સાઈડમાં યાર, આવું કરાતું હ?
તો બુઝેડો બરોબર આ હોય કઈ ને.
હા
આ જો કે આના તો તે જો શું જવાનું છે તમારે?
આ ભગવાન, આ ખેરાલુ જાવું તો કલાક નો અહીં બેઠો છું રિક્ષામાં.
હા, તે મારી રિક્ષા મેં જાઓ.
તે આ બે ઝઘડા ઝઘડા કરી ખેરાલુ લઈ જાય.
આવું તો કરાતું હોય એટલે ભાડો માટે.
અરે પણ મારો નંબર હોય તો મેં કેવું ગેસ પુરા જવું તો કેટલો તો જાઉં
એટલે નંબર હોય વાત સાચી, પણ એકાદ નમતી આલવી પડે ને. પેસેન્જર કોઈ એક બે ન હોય તો ઘણો પાછળથી આવતો હોય છે.
એમ નહીં, પણ મારા ગેસ પુરા આવે એટલા વાત.
કલાક નો ઉભો તો ના, મેં કીધું કે મારે ગેસ પુરાવા જવું હોય, એમાં હું એક પેસેન્જર લઈ જવા ના પાડવા માંડી.
પણ મારો એવું હોય તમે એવું હોય તો તમે પોઈન્ટ ખોલીને જોઈ જાઓ, પોઈન્ટ પાડીને જુઓ.
આ મને આવડતું હોત તો મેં રિક્ષા જ લાઈન મેળ દીધી હોય
હા, હેડો હેડો, તમે મારી રિક્ષા બેજો.
અરે તમે કઈના ઝઘડો મેં કલાક થયો હોય તે મને હેરાન કરો ના માટી આમ બરોબર તો બુઝેડો તે તમારું કામ ખેરાલુ આવવાનું હોય કે પછી હું જવું બસ.
ઓહો ઓહો, મારી રિક્ષા બેજો.
ઓવા હા, લબી હે ઉપર.
યાર. બધા રિક્ષાવાળો પણ તમારે બેના શેડ છે.
નકા ભાઈ
પણ મારી રિક્ષા બેજો, હેડો.
લે હેડો ફટાફટ.
હા,
લડો.
અલે ઓય, અલે આવે લાવો,
મારું
અલે હું સર આવ્યો કા?
મારું આ રિક્ષા જ ના આવવાનું બા.
મારે ખેરાલુ જવાનું હોય.
એક કામ કરો તમે, એક કામ કરશે બે જણા, તમે પેલા ટુકડા કરી નાખો ને અમે બે એક એક રિક્ષા બેસી અડધો અડધો ભાગ કરીને બે બે રિક્ષા લઈ લો.
હા, તે તમે દારૂ લેતા આવજો.
હા, લેતા હોય.
હો.
અલે
મારે ટુકડો કરાવવા નહીં.
એ હેડો લે.
લઈ જો પેસેન્જર. કેટલા જાય?
અલે આ
લે પેસેન્જર લઈ લે, પેસેન્જર લાય.
હું હા, એ હું હા હા, નો પેસેન્જર મારો મારું આ વાળી હું આ લે, આ પોટલીના 2 રૂપિયા લેજે તું નીકળે ને.
બહાર નહીં તું લઈ ગયો છે. ના
આ પેલું પેસેન્જર માં મનું કા.
ના, એ તો અમારમાં
એ ઉતરો, એ ઉતરો, જાઓ.
અરે આગળ બેહો, આગળ.
અલ્યા, શેમ ઉપરથી ના રિક્ષા
એ ભાઈ શું થયું છે?
હા, અલે આ બગડી કોણ લાગે હ?
અલે અમાર મોડું થાય છે ને.
અલે આ મુએ શીખું છું એટલે જ.
અલે ઓને તો ઓને વાતે ના રવાય, કઈ નહીં લડા લડા કરતા હતા ને.
નીકળવાનું કરજો. હવે રો એકલા.
એટલે હવે તો તડકો ચડ્યો છે, કંટાળો આવે છે પેલા બે રિક્ષાવાળાને મારી તો.
આ બે રિક્ષાવાળા હતા આપણા ગોમના જ.
અરે ખરા બપોર થયો.
ઓવે એવું જ લાગે. હા, આઈ લે, આઈ દોડજો. હા, અરે ઉભા રહો કા પાછળ.
ચલા ચલા જા ખેરાલુ.
અરે પાછળ જગ્યા છે.
હારું બહુ રૂપિયા જ્યાં ને પેસેન્જર જ્યાં. હારું લઈ ગયો પેલો. હવે હું તો ઘેર જાઉં, નહીં કરવો ધંધો.